તો કોઈ એવા મંત્રી દાહોદમાંથી આવે જે દાહોદને પોતાનું સમજી અને દાહોદની આ બધી સમસ્યા મંત્રીમંડળમાં મંત્રીઓ સમક્ષ મૂકે. એ વાત નક્કી જ છે કે જો બચુભાઈ ખાબડ વિસ્તરણમાંથી નીકળે તો દાહોદ જિલ્લામાં મંત્રીમંડળની જવાબદારી અને સુકાન સોંપવામાં આવે તો આ બે ધારાસભ્ય જ એવા છે, ફતેપુરા બેઠક પરથી રમેશભાઈ કટારા અને દાહોદ બેઠક પરથી Kanyalal Kishori, જેઓ મંત્રીમંડળમાં સમાવેશ તેઓનો થઈ શકે. ત્યારે પણ ભારતીય જનતા પાર્ટી જો બચુભાઈ ખાબડને આગામી બે હજાર સત્તાવીસ વિધાનસભામાં જો બાકાત કરવામાં આવે તેને લઈને ઓપરેશન લોટસ જે છે તે અત્યારે પણ શરૂ કરી દેવામાં આવ્યું. ચોક્કસથી એ વાત નક્કી જ છે કે મંત્રી બચુ ખાબડનું પત્તું જે છે તે પાર્ટીએ કાપી દીધું છે. તે માત્ર નામના ધારાસભ્ય અને મંત્રી રહ્યા છે.
તો મંત્રીમંડળ વિસ્તરણને લઈ તમામની નજર એ ચર્ચિત ચહેરાઓ પર છે કે કોને સ્થાન મળશે અને કોનું પત્તું કપાશે. તો એ આ તમારો વિસ્તાર છે દાહોદ જિલ્લો, એ દાહોદ જિલ્લો આમ તો અંતરિયાળ વિસ્તાર અને દાહોદ એ લગભગ બે હજાર બે થી ખૂબ ચર્ચાઓમાં આવ્યું હતું જ્યારે એ ગોધરાકાંડ થયો હતો. આ વિસ્તારના કયા એવા ધારાસભ્યો છે કે જેમની લોકચાહના, એમનું લોબિંગ એ લોકો કરી રહ્યા છે કે અમારા વિસ્તારમાંથી જો મંત્રી બનાવવામાં આવે કોઈ તો આ એક નામ એ સૌથી પ્રબળ દાવેદાર છે, એવું કયું નામ?
ચોક્કસથી કહી શકાય કે છ છ ધારાસભ્યોમાં જે પાંચ જેટલા ધારાસભ્ય છે, બચુભાઈને છોડીને જે પાંચ જેટલા ધારાસભ્ય છે તેઓ આજ દિન સુધી એટલે કે મંત્રીમંડળમાં રહ્યા નથી. એનું કારણ એ છે કે અહીંયા કોઈ પણ પ્રકારના જે ધંધા નથી, તેની કારણે મોટી સંખ્યામાં લોકો જે છે તે માઇગ્રેટ થતા હોય છે. તો અત્યારે ભારતીય જનતા પાર્ટી એવા મંત્રી અહીંયા મૂકવા જોઈએ જે પોતાનું દાહોદ જિલ્લો સમજી અને તેને આગળ વધારવામાં ખૂબ પ્રયત્નો કરે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર ગુજરાતની રાજનીતિને લઈ. છેલ્લા કેટલાક દિવસોથી આ ગુજરાતની રાજનીતિમાં એ હલચલ જોવા મળી રહી છે. આ હલચલ બીજા કોઈની નહીં પણ ગુજરાતમાં એ ગુજરાત સરકારના નવા મંત્રીમંડળના વિસ્તરણને લઈ છે. નવા મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ ચારેકોર થઈ રહી છે કે ગમે ત્યારે એ ગુજરાત સરકારનું નવું મંત્રીમંડળ બનશે. આ મંત્રીમંડળમાં કેટલાક ચહેરાઓના પત્તા કપાશે તો કેટલા નવા ચહેરાઓને આ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે. ગુજરાતના અનેક એવા મંત્રીઓ છે તે વિવાદ, વય અને ભ્રષ્ટાચારના કારણે તેમનું પત્તું કપાઈ શકે છે, તો કેટલાક જુજારુ નવા ચહેરાઓ અને એ અલગ અલગ વિસ્તારમાંથી જેમને પ્રતિનિધિત્વ નથી મળી રહ્યું એવા ચહેરાઓને સરકાર ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળમાં સ્થાન આપી શકે છે. એટલે તમામ જિલ્લાઓની એક બાદ એક અમે તમને ચર્ચાઓ એ પહોંચાડી રહ્યા છીએ કે કયા જિલ્લામાંથી કયા મંત્રી બની શકે, કયાનું પત્તું કપાઈ શકે અને કયા કારણે નવા મંત્રીમંડળમાં તેમને સ્થાન મળી શકે અને કયા મંત્રીનું પત્તું કપાય છે તો તેમની પાછળનું કારણ શું છે. આવા અનેક સવાલો જે ત્યાં વિસ્તારની જનતાઓ છે તેમના મનમાં હોય છે અને તેને જ લઈને આજે કરવી છે ચર્ચા દાહોદની. તો મંત્રીમંડળ વિસ્તરણને લઈ તમામની નજર એ ચર્ચિત ચહેરાઓ પર છે કે કોને સ્થાન મળશે અને કોનું પત્તું કપાશે. ત્યારે આજે વાત કરવી છે દાહોદ જિલ્લાની કે દાહોદમાં કુલ છ વિધાનસભાની બેઠકો આવેલી છે અને છ બેઠકોમાંથી છ એ છ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના એ ધારાસભ્યો અત્યારે શાસન પર છે. હવે ચર્ચા એ કે છ માંથી સૌથી આગળ એ મંત્રી પદની રેસમાં કોણ છે તેની આજે ચર્ચા કરવી છે. દાહોદ નામ તો એ આદિવાસી વિસ્તાર છે, આ વિસ્તાર એ ટ્રાઇબલ એરિયા તરીકે ઓળખાય છે. અહીંયાની મોટા ભાગની સીટ એ પણ આ જ સમાજના લોકોનું પ્રતિનિધિત્વ કરતી હોય છે. એટલા માટે એ દાહોદમાંથી અત્યારે વાત કરવામાં આવે તો રાજ્ય સરકારના એકમાત્ર મંત્રી પંચાયતી મંત્રી Bachu Khabad છે. બચુ ખાબડનો ભૂતકાળ એ સૌ કોઈ જાણે છે. છેલ્લા કેટલાક દિવસો થયા એ કોઈ બેઠકોમાં હાજર નથી હોતા, ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોથી પણ તેઓ દૂર છે અથવા તો તેમને પાર્ટી દૂર રાખી રહી છે. આવા તમામ સવાલો છે. એટલે કે હવે બચુ ખાબડનું મંત્રી પદ છે તે કપાશે તો તેમના સ્થાને કોને મૂકવામાં આવશે? એ વિસ્તારમાંથી જ કોઈ બીજા નેતાને બચુ ખાબડની જગ્યાએ પદ આપવામાં આવશે અથવા તો એ Bachu Khabad છે તેમને અત્યારે નો એન્ટ્રી કરી દેવામાં આવી છે. નો એન્ટ્રી એ માત્ર મંત્રી પદ પૂરતી છે અથવા તો કે તેમને આવનારી બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીમાં ધારાસભ્ય પદમાંથી પણ તેમને નો એન્ટ્રી કરી દેવામાં આવે છે. આવા તમામ સવાલોના એ તમને જવાબ પહોંચાડવા માટે અમારી સાથે એ અત્યારે જેઓ દાહોદથી રિપોર્ટિંગ કરી રહ્યા છે, દાહોદની તમામ એ ઘટનાઓ હોય, રાજકીય હોય કે પછી કોઈ અન્ય ઘટના હોય, આ તમામ ઘટનાઓ ઉપર બારીકાઈથી જેઓ નજર રાખી રહ્યા છે, તમામની અપડેટ આપી રહ્યા છે, રિપોર્ટિંગ કરી રહ્યા છે એવા અમારા સંવાદદાતા દાહોદથી ધ્રુવ ગોસ્વામી અત્યારે અમારી સાથે જોડાયેલા છે. ધ્રુવભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં.
ધન્યવાદ આપનો.
ધ્રુવભાઈ, જો વાત કરવામાં આવે સૌથી પહેલા તો આ તમારો વિસ્તાર છે દાહોદ જિલ્લો. એ દાહોદ જિલ્લો આમ તો અંતરિયાળ વિસ્તાર અને દાહોદ એ લગભગ બે હજાર બે થી ખૂબ ચર્ચાઓમાં આવ્યું હતું જ્યારે એ ગોધરાકાંડ થયો હતો.
ત્યારથી લઈને દાહોદ એ ચર્ચાઓમાં રહ્યું. બીજા અનેક પ્રશ્નોને લઈને દાહોદ ચર્ચામાં હતું. એ આદિવાસીઓના વાત હોય, ત્યાંના એ જળ જંગલ અને જમીનના પ્રશ્નો હોય કે ત્યાંના લોકોને જે મળવાપાત્ર રોડ રસ્તા અને પીવાના પાણીની સમસ્યાના પ્રશ્નો હોય, આ તમામ પ્રશ્નો છે તે તમામ ધારાસભ્યો અને નેતાઓની સામે એ લોકો રજૂ કરતા હોય છે. હવે સામે એ નેતાઓએ કેટલું ધ્યાન આપ્યું, કેવા પ્રશ્નોને વાચા આપી, કેટલા લોકો સુધી તેઓએ વિકાસ પહોંચાડ્યો અને ફરીથી જ્યારે વાત આવી મંત્રીમંડળના વિસ્તરણની ત્યારે સૌ કોઈ નેતાઓ એ પોતાના તાર એ ગાંધીનગર અને દિલ્હી સુધી એ દોડાવતા થઈ ગયા છે. કારણ કે સૌ કોઈને એવું લાગે કે હું પણ મંત્રી બની જાઉં, હું પણ મારા વિસ્તારનો એક દિગ્ગજ નેતા થઈ જાઉં. પણ જે નેતા એ મંત્રી પદ ઉપર યથાવત છે તે મંત્રી પદ હવે કદાચ તેમનું રહે કે ના રહે તેવી શક્યતાઓ ઉપર લટકતી તલવાર છે. એટલે હવે તમારી પાસેથી સમજવું છે, તમારા વિસ્તારની છ વિધાનસભાની બેઠક, છ એ છ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનું શાસન. હવે જો વાત કરવામાં આવે તો મંત્રી પદની રેસમાં કેટલા નામો ચર્ચામાં છે, શા માટે છે અને કોનું મંત્રી પદ એ આ વિસ્તારમાંથી આવી શકે તેવી શક્યતાઓ?
ચોક્કસથી કૃણાલ, આપણે જે વાત કરી રહ્યા છે કે મંત્રી બચુ ખાબડની, તો મંત્રી Bachu Khabad જેઓ સિનિયર નેતા ગણવામાં આવે છે દાહોદ જિલ્લાના, પણ ક્યાંક તેમના પુત્રોના જે કારસ્તાન છે તેના કારણે અત્યારે તેઓ જે છે તે મંત્રીમંડળમાંથી બહાર નીકળી શકે એવી પૂરેપૂરી શક્યતા છે. તે કેબિનેટ મંત્રાલયમાં પણ નથી જતા, તે નથી કોઈ દાહોદના સરકારી કાર્યક્રમમાં જોવા મળી રહ્યા, નથી કોઈ વિકાસ કાર્યો હોય તેમાં નથી જોવા મળી રહ્યા. તો ચોક્કસથી એ વાત નક્કી જ છે કે મંત્રી બચુ ખાબડનું પત્તું જે છે તે પાર્ટીએ કાપી દીધું છે. તે માત્ર નામના ધારાસભ્ય અને મંત્રી રહ્યા છે, કેબિનેટ કક્ષાના તેઓ મંત્રી છે, પણ તેઓ અત્યારે જે છે તે ક્યાંક ને ક્યાંક માત્ર નામના મંત્રી રહ્યા. હવે વાત બીજી આપણે એ રીતની કરવા જઈએ કે જો બચુ ખાબડને દાહોદ જિલ્લામાંથી મંત્રી પદમાંથી કાઢી મૂકવામાં આવે તો તેમના બાદ મંત્રી કોણ બની શકે? તો બે નામ ખૂબ ચર્ચામાં છે, કેમ કે રમેશભાઈ કટારા જેઓ છે ફતેપુરા વિધાનસભામાંથી આવે છે, સૌથી બચુભાઈ બાદ તેઓ સિનિયર નેતા ગણવામાં આવે છે રમેશભાઈ કટારા. રમેશભાઈ કટારા પૂર્વમાં વિધાનસભાના દંડક પણ રહી ચુક્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક તેમના જે છે તે ચાન્સ વધી શકે એવા છે. અને રમેશભાઈ કટારાના પિતા પણ પૂર્વમાં ધારાસભ્ય રહી ચુક્યા છે, એટલે પહેલાથી લઈને છેલ્લા સુધીની તમામ જે હરોળમાં કહી શકાય કે તેમના ચાન્સ વધી શકે છે, કેમ કે તેઓ પૂર્વમાં વિધાનસભાના દંડક રહી ચુક્યા છે, એટલે પાર્ટી તેમના પર વિશ્વાસ મૂકી છે. એટલે જો ભારતીય જનતા પાર્ટી યુવા તરફ જો આગળ વધે તો દાહોદના ધારાસભ્ય Kanyalal Kishori, જેઓ અત્યારે પ્રથમ વખત ધારાસભ્ય બન્યા છે, ખૂબ જ સરળ વ્યક્તિત્વમાંથી આવે છે, ભાજપ સાથે સારું સંકલન છે, દાહોદ જિલ્લામાં તેઓની પકડ પણ સારી છે અને કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી જે આરએસએસ સાથે જોડાયેલી છે, એટલે કે સંઘ સાથે જોડાયેલી છે, ત્યાં પણ તેઓના Kanyalal Kishori જેઓ ધારાસભ્ય છે તેઓના સંપર્ક સારા છે. એટલે કહી શકાય કે જો પાર્ટી તેઓને પણ ચાન્સ આપી શકે છે. જી કૃણાલ.
ધ્રુવ, બીજી વાત કરવામાં આવે તો આ વિસ્તાર એ આદિવાસી ટ્રાઇબલ એરિયા ગણવામાં આવે છે. આ વિસ્તારના કયા એવા ધારાસભ્યો છે કે જેમની લોકચાહના, એમનું લોબિંગ એ લોકો કરી રહ્યા છે કે અમારા વિસ્તારમાંથી જો મંત્રી બનાવવામાં આવે કોઈ તો આ એક નામ એ સૌથી પ્રબળ દાવેદાર છે, એવું કયું નામ?
ચોક્કસથી કહી શકાય કે છ છ ધારાસભ્યોમાં જે પાંચ જેટલા ધારાસભ્ય છે, બચુભાઈને છોડીને જે પાંચ જેટલા ધારાસભ્ય છે તેઓ આજ દિન સુધી એટલે કે મંત્રીમંડળમાં રહ્યા નથી. માત્ર જસવંતસિંહ ભાભોર જેઓ અત્યારે દાહોદના સાંસદ છે તેઓ મંત્રીમંડળમાં રહ્યા છે. ત્યારબાદ જો દાહોદ જિલ્લાની વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લામાં મંત્રી બચુભાઈ ખાબડને સ્થાન આપવામાં આવતું હતું. તેનું કારણ એ હતું કે દેવગઢ બારિયા જે વિધાનસભા છે ત્યાં બચુભાઈ ખાબડની જે પકડ જે છે તે કહી શકાય કે ખૂબ પ્રબળ માનવામાં આવે છે. અત્યારે પણ ભારતીય જનતા પાર્ટી જો બચુભાઈ ખાબડને આગામી બે હજાર સત્તાવીસ વિધાનસભામાં જો બાકાત કરવામાં આવે તેને લઈને ઓપરેશન લોટસ જે છે તે અત્યારે પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે બચુભાઈ ખાબડને જો મંત્રીમંડળના વિસ્તરણમાંથી બાકાત કરવામાં આવે તો માત્ર દાહોદ જિલ્લામાં બે એવા જ ધારાસભ્ય છે જેઓ સિનિયર છે અને યુવામાં જોવા જઈએ તો આ બે માત્ર એવા ધારાસભ્ય છે, Kanyalal Kishori અને રમેશભાઈ કટારા, જેઓ મંત્રીમંડળમાં તેઓનો સમાવેશ કરવામાં આવે. એ વાત નક્કી જ છે કે જો બચુભાઈ ખાબડ વિસ્તરણમાંથી નીકળે તો દાહોદ જિલ્લામાં મંત્રીમંડળની જવાબદારી અને સુકાન સોંપવામાં આવે તો આ બે ધારાસભ્ય જ એવા છે, ફતેપુરા બેઠક પરથી રમેશભાઈ કટારા અને દાહોદ બેઠક પરથી Kanyalal Kishori, જેઓ મંત્રીમંડળમાં સમાવેશ તેઓનો થઈ શકે. કેમ કે બચુભાઈ ખાબડ તો હવે તેઓની છબી પણ ખરડાઈ ચૂકી છે. તેમના પુત્રોના જે કારસ્તાન છે તેમના પુત્રોના કારસ્તાનના લીધે અત્યારે તેઓને મંત્રીમંડળમાંથી બાકાત કરવાના છે તેવા જે છે તે સોર્સ મળી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે પાર્ટીએ દાહોદ જિલ્લામાં તેનું પ્રભુત્વ જાળવી રાખવું પડે તો એક કેબિનેટ મંત્રી તેઓને આપવા જ પડે. એનું કારણ એ છે કે આદિવાસી વિસ્તારમાં ખૂબ સમસ્યાઓ હોય છે, તે સમસ્યા ગાંધીનગર સુધી પહોંચાડવા માટે ધારાસભ્ય તો હોય જ છે, પરંતુ એક મંત્રી હોય છે જેઓની તમામ જવાબદારી હોય છે. ત્યારે આ બે એવા મંત્રી કહી શકાય Kanyalal Kishori, જેઓ દાહોદના ધારાસભ્ય છે, જેઓની પકડ પણ ખૂબ સારી છે, તેઓ યુવા છે અને સંઘ, ભારતીય જનતા પાર્ટી તમામ લોકો સાથે તેઓના સમન્વય સારા છે. અને બીજા નંબર પર જોવા જઈએ, જો સિનિયર કેટેગરીમાં આપણે જોવા જઈએ કે સૌથી સિનિયર ધારાસભ્ય એવા કયા છે જેઓને મંત્રીમંડળમાં સમાવેશ કરી શકાય, તો સિનિયર ધારાસભ્યોમાં જોવા જઈએ તો રમેશભાઈ કટારાનો ચાન્સ લાગી શકે છે. જી કૃણાલ.
ધ્રુવ, જો આગળ વાત કરવામાં આવે, એ જ્યારે જ્યારે પાર્ટી કોઈને મંત્રી બનાવતી હોય છે ત્યારે તેમનો રિપોર્ટ કાર્ડ તૈયાર કરતી હોય છે, એમના વિસ્તારમાં એમને શું શું કામ કર્યા છે, એમની લોકચાહના કેટલી છે, કોઈ વિવાદો સાથે જોડાયેલા નથી અથવા કોઈ ભ્રષ્ટાચાર સાથે જોડાયેલા નથી, પણ જે નામ ખૂબ ચર્ચાઓમાં છે Bachu Khabad, એમનું પત્તું કપાવવાનું એ સો ટકા નક્કી છે. હવે મંત્રી પદમાં બી કપાઈ શકે છે. સાથે સાથે બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીમાં બચુ ખાબડનું ધારાસભ્ય પદ છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી કોઈ નવા ચહેરાને મેદાને ઉતારી શકે છે. પણ હવે વાત એ છે કે આ વિસ્તારના એ કયા કયા એવા પ્રશ્નો છે, એ ચેલેન્જિંગ પ્રશ્નો એ ધારાસભ્યો માટે રહ્યા છે. એ નળ સે જળ યોજનાની વાત હોય, શૌચાલયની વાત હોય, અંતરિયાળ વિસ્તારોની અંદર રોડ પહોંચાડવાની વાત હોય, એમ્બ્યુલન્સની વાત હોય, કારણ કે આ ટ્રાઇબલ એરિયામાં અનેક વખત તમે અમારા સુધી જે સમાચારો પહોંચાડતા હોવ છો કે ગામડા વિસ્તારોની અંદર રોડ રસ્તાઓ નથી, જ્યારે કોઈ પ્રસૂતાને એ પીડા ઉપડે ત્યારે તેમને જોડીમાં લઈને એમ્બ્યુલન્સ સુધી લઈ જવા માટેના રોડ રસ્તા નથી. આવી અનેક સમસ્યાઓ છે અને આ સમસ્યાઓ ઉપર ભારતીય જનતા પાર્ટીના છ છ ધારાસભ્યો આ જે તમારા જિલ્લાની અંદર કામ કરી રહ્યા છે. હજુ પણ કેટલા એવા વિસ્તારો છે કે જ્યાં વિકાસના નામે મીંડું છે અથવા તો વિકાસ એ પહોંચી નથી શક્યો?
ચોક્કસથી કૃણાલ, આપણે વાત કરીએ તો દેવગઢ બારિયા જેઓ અત્યારે મંત્રી છે, બચુભાઈ ખાબડ જેઓ પંચાયત અને કૃષિ મંત્રી છે, તેમના જ વિસ્તારની આપણે સૌપ્રથમ વાત કરીશું, કેમ કે તેમનું પત્તું કપાવું કપાવવાનું છે મંત્રીમંડળમાંથી, એ તો હવે નિશ્ચિત જ છે અને આગામી બે હજાર સત્તાવીસમાં તેમનું ધારાસભ્ય પદ પણ જવાનું છે. પણ પ્રથમ આપ સમસ્યાની વાત કરી રહ્યા છો તો મંત્રી બચુભાઈ ખાબડના વિસ્તારની જ વાત કરવા જઈએ આપણે તો ત્યાં જ કહી શકાય કે મુખ્યત્વે પાણીની ખૂબ સમસ્યા છે, કારણ કે દેવગઢ બારિયા એ ફોરેસ્ટ વિસ્તાર કહેવામાં આવે છે, ડુંગરાળ અને પથરાળ આખો વિસ્તાર છે, ત્યાં પાણી પહોંચાડવું ખૂબ જ અઘરી વાત છે. પણ આટલા વર્ષથી તેઓ મંત્રી રહ્યા છે, આટલા વર્ષથી તેઓ ધારાસભ્ય છે, પણ ક્યાંક ને ક્યાંક અંતરિયાળ વિસ્તાર છે ત્યાં દેવગઢ બારિયાના, ત્યાં અત્યારે પણ પાણીની ખૂબ જ વિકટ સમસ્યા છે. બીજી વાત છે આરોગ્યની, તો છેવાડાના માનવી સુધી આરોગ્ય ખૂબ જ મહત્વની વસ્તુ ગણવામાં આવે છે. એનું કારણ એ છે કે આરોગ્ય માટે લોકો જે છે તે ધરમધાકા ખાવા પડે. આ અનેક વાર એવા સમાચાર અમે આપને પણ આપ્યા છે કે લોકોને મુખાગ્નિ એટલે કે સ્મશાન માટે પણ જવા માટેના રોડ રસ્તા નથી હોતા. તો આપ એક વસ્તુ એવું સમજી શકો કે જો જવા માટે રસ્તા જ ના હોય તો આરોગ્ય કેન્દ્ર સુધી પહોંચવું અંતરિયાળ વિસ્તારના આદિવાસી લોકો માટે કેટલું અઘરું હોઈ શકે. આપણે દાહોદ જિલ્લાની વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લામાં દાહોદ જે શહેર છે તેને નરેન્દ્ર મોદી દ્વારા સ્માર્ટ સિટી પ્રોજેક્ટમાં લેવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદીજીનું જે ડ્રીમ પ્રોજેક્ટ કહી શકાય, તેઓ દ્વારા અનેક વખત તેઓના ભાષણમાં કહેવામાં આવ્યું છે. અત્યારે પણ દાહોદમાં જે છે તે કરોડો રૂપિયાની સોગાદ તેઓ આપી રહ્યા છે. પણ દાહોદને સ્માર્ટ સિટી તો બનાવી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક દાહોદ શહેરના આસપાસના જે અંતરિયાળ ગામો છે ત્યાં ક્યાંક સમસ્યાઓ જે છે તે મુખ્યત્વે પાણીની સમસ્યા હોય, રોડ રસ્તાની હોય અને મુખ્યત્વે આરોગ્યની જે છે તે સમસ્યા જોવા મળે છે. આપ જોઈ શકો છો દર વખતે જે શિક્ષણની વાત હોય તો આદિવાસી વિસ્તારમાં ને આખા ગુજરાતમાં સૌથી જો ઓછામાં ઓછું રિઝલ્ટ આવતું હોય તો તે દાહોદનું આવતું હોય છે. ક્યાંક ને ક્યાંક લોકોમાં શિક્ષણનો અભાવ છે અને મુખ્યત્વે અહીંયાની સમસ્યા એ રીતની છે કે અહીં કોઈ રોજગારી નથી. એનું કારણ એ છે કે અહીંયા કોઈ પણ પ્રકારના જે ધંધા નથી, તેની કારણે મોટી સંખ્યામાં લોકો જે છે તે માઇગ્રેટ થતા હોય છે. એટલે પિતા પોતાના પુત્રને મૂકી અને બહાર ગામ મજૂરી કામે જતા હોય છે. ત્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટી જે એવું વિચારે કે કોઈક એવા મંત્રીને સમાવેશ કરવામાં આવે કે જે દાહોદ પ્રત્યે પોતાની અલગથી એક લાગણી ઊભી કરી અને તમામ પ્રશ્નોને વાચા આપે, તો આવનારા સમયમાં દાહોદ જિલ્લો અંતરિયાળ વિસ્તારમાંથી બહાર આવી એક ઉજળું દાહોદ બની શકે છે. મુખ્યત્વે દાહોદ જિલ્લાની સમસ્યાઓમાં આ માત્ર ત્રણ જ એવી સમસ્યાઓ છે. પ્રથમ શિક્ષણનો અભાવ છે, બીજા નંબર પર પાણી પાણીની પૂરતી વ્યવસ્થા નથી, નળ સે જળ યોજનામાં પણ પાણી નથી પહોંચી રહ્યું લોકો સુધી, અને ત્રીજી જે આરોગ્યની સમસ્યા કહી શકાય કે અંતરિયાળ વિસ્તારમાં જે છે તે આરોગ્યની સમસ્યા. અત્યારે પણ અમુક લોકો જે છે તે ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે, એટલે કે આપ કહી શકો કે અત્યારે ભારત જે છે તે ટેકનોલોજી તરફ આગળ વધી રહ્યું, પણ ક્યાંક ને ક્યાંક મંત્રી બચુભાઈ ખાબડના જ વિસ્તારમાં અનેક એવા ગામો છે જ્યાં લોકો ટ્વીટ કરી રહ્યા છે કે અમારા વિસ્તારમાં જે છે તે નેટવર્ક નથી આવી રહ્યા. તો કહી શકાય કે જે આધુનિક ભારત જે છે તે અંતરિયાળ વિસ્તાર એટલે કે આદિવાસી વિસ્તારોમાં આગળ નથી વધી રહ્યું. તેનું કારણ આ છે કે અહીંયાના જે નેતાઓ છે, અહીંયાના જે મંત્રીઓ છે તે ભ્રષ્ટાચાર કરતા હોય છે તેવી વાત અનેકવાર સામે આવતી હોય છે. તો અત્યારે ભારતીય જનતા પાર્ટી એવા મંત્રી અહીંયા મૂકવા જોઈએ જે પોતાનું દાહોદ જિલ્લો સમજી અને તેને આગળ વધારવામાં ખૂબ પ્રયત્નો કરે. જી કૃણાલ.
ધ્રુવ, જો આગળ વાત કરવામાં આવે તો એ દાહોદની અંદર તમે જે મુખ્ય જે ત્યાંની લોકોની જે સમસ્યાઓ છે તે વાત કરી કે એક તો આરોગ્ય અને બીજું છે શિક્ષણ. શિક્ષણથી આ લોકો ખૂબ વંચિત છે. અવારનવાર ધોરણ દસ કે બારનું જ્યારે રિઝલ્ટ આવતું હોય છે ત્યારે સૌથી નીચલા ક્રમે એ દાહોદ અને ત્યાંની આજુબાજુના ટ્રાઇબલ એરિયાઓ રહેતા હોય છે. શિક્ષણની વાત આવે, સાથે આરોગ્યની. આરોગ્ય એ સરકાર એ ખૂબ મોટી કોશિશ કરી રહી છે કે અંતરિયાળ વિસ્તાર સુધી એમ્બ્યુલન્સ પહોંચે, અંતરિયાળ વિસ્તારોની અંદર સીએચસી સેન્ટરો બને, ત્યાં ડોક્ટરો હાજર રહે. રોડ રસ્તાની જે સમસ્યાઓની વાત હતી, રોડ રસ્તા સારા બનાવવા માટે એ સરકારે ત્યાંના વિસ્તારને એક મંત્રી આપ્યા Bachu Khabad. બચુ ખાબડે રસ્તા બનાવવાના બદલે પોતાના દીકરાઓને એ Manrega Kobhand થકી ભ્રષ્ટાચારમાં આગળ ધકેલ્યા અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી અને રોડ રસ્તાઓ એ માત્ર કાગળ પર બન્યા અને આ જે પૈસા હતા એ બારોબાર એ ત્યાંની પાય પાય મજૂરી કરીને કમાયેલા એ ગરીબો, શોષિતો અને વંચિતોના ટેક્સના પૈસા એ ભ્રષ્ટાચાર કરી અને મંત્રીએ ઘર ભેગા કર્યા. તેમનું પરિણામ તેમને સરકાર ચોક્કસ આપવા જઈ રહી છે. પણ હવે આ વિસ્તારને ડેવલપ કરવો એ સરકારની જવાબદારી હોય છે. ગુજરાતનું કોઈ મેગા સિટી ત્યાં ઊંચી ઊંચી દેખાતી ઇમારતો, સારા રોડ રસ્તાઓ એ માત્ર વિકાસ નથી. વિકાસ એ ભારત અને ગુજરાતના છેવાડાના ગામડામાં રહેતા માનવી સુધી પહોંચે ત્યારે સરકારનો વિકાસ એ ખરેખર પહોંચ્યો ગણાય છે. પણ સરકાર ખૂબ મોટી કોશિશ કરી રહી છે કે ગામડાના અંતરિયાળ વિસ્તારોની અંદર આરોગ્ય, શિક્ષણ અને રોડ રસ્તા જેવી સુવિધાઓ પહોંચે. પણ શું આના માટે માત્ર એ આવા નેતાઓ જ જવાબદાર છે, ત્યાંના સ્થાનિક ધારાસભ્યો કે નેતાઓ જવાબદાર છે, કે પછી એ કોન્ટ્રાક્ટ સિસ્ટમ ચાલી રહી છે અથવા તો એ અધિકારીઓ છે તેમની મિલીભગતથી આ વિસ્તારના લોકોને વિકાસ નથી મળી રહ્યો?
ચોક્કસથી કૃણાલ, વાત કરીએ તો આપણે શિક્ષણની સૌપ્રથમ વાત કરી લઈએ. મંત્રી હોય છે, કેબિનેટ કક્ષાના મંત્રી હોય છે, પંચાયત અને કૃષિ વિભાગના મંત્રી હોય છે, તો તે મંત્રીમંડળમાં બેસતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક આટલા વર્ષથી દાહોદ જિલ્લામાંથી જસવંતસિંહ ભાભોર મંત્રી રહ્યા, તેઓ દ્વારા પણ ખૂબ મહેનત કરવામાં આવી શિક્ષણ માટે અને અત્યારે બચુભાઈ ખાબડ રહ્યા. તો શા માટે શિક્ષણ આગળ નથી વધી રહ્યું? તેનું કારણ એ છે કે અહીંયા માઇગ્રેશનનું પ્રમાણ ખૂબ વધારે છે. કોઈક મોટો ઉદ્યોગ આવે તો લોકોને રોજગાર મળી રહે, પણ ક્યાંક ને ક્યાંક દાહોદ જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં લોકોને જે છે તે રોજગાર નથી મળી રહ્યો. તેની માટે તેઓના બાળકોને અહીંયા મૂકી અને તેઓ બહાર ગામ મજૂરી માટે જવું પડી રહ્યું છે. તેના કારણે આ જે સમસ્યા ઊભી થતી હોય છે કે વાલી પોતાના બાળક સાથે ના રહેવાના કારણે મારું એવું માનવું છે કે તેને શિક્ષણ પૂરેપૂરું નથી મળી રહ્યું. બાળકો જે છે તે ક્યાંક ને ક્યાંક શિક્ષણમાં ધ્યાન નથી આપી રહ્યા. બીજી વાત આપણે આવી કરીએ, મુખ્યત્વે પાણીની અહીંયા ખૂબ સમસ્યા જોવા મળે છે, કેમ કે દાહોદ જિલ્લો આદિવાસી વિસ્તાર છે અને ડુંગરાળ અને પથરાળ વિસ્તાર છે, એટલે કે અહીંયા મોટા મોટા ડુંગરો જોવા મળે છે, તો ત્યાં પાણી પહોંચાડવું ખૂબ જ અઘરી વાત કહી શકાય. પણ ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા નળ સે જળ યોજના જે છે લાવવામાં આવી હતી, ઘર ઘર સુધી પાણી પહોંચાડવાની વાત હતી, પણ તેના તેમાં પણ ક્યાંક કહી શકાય કે તે યોજના નથી પહોંચી લોકો સુધી અને પાણીની મુખ્યત્વે અહીંયા સમસ્યા છે. તો કોઈ એવા મંત્રી દાહોદમાંથી આવે જે દાહોદને પોતાનું સમજી અને દાહોદની આ બધી સમસ્યા મંત્રીમંડળમાં મંત્રીઓ સમક્ષ મૂકે કે ભાઈ અમને આ વસ્તુની જરૂરિયાત છે, અમને પાણી આપો, શિક્ષણ આપો, પૂરતા રોડ આપો, છેવાડાના ગામ સુધી રોડો આપો અને આરોગ્યની વ્યવસ્થા કરી આપો, જેનાથી દાહોદ જિલ્લો જે છે તે બહાર આવે અને ગુજરાતમાં મોખરે કે ભાઈ દાહોદ જિલ્લામાં જે આ સમસ્યા હતી અને કોઈ એવા મંત્રી આવે. હું તો કહું છું કે આ જે બે મંત્રી છે રમેશભાઈ કટારા અને Kanyalal Kishori, તેઓને જો મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આવનારા સમયમાં દાહોદ જિલ્લામાં જે કહી શકાય કે તેઓનો મંત્રીમંડળમાં જો આ બંને નેતાઓનો સમાવેશ થાય, Ramesh Katara અને કનૈયાલાલ કિશોરીનો, તો ક્યાંક ને ક્યાંક તેઓ દ્વારા તકેદારી રાખી અને દાહોદ જિલ્લાને આગળ લાવવા માટે ખૂબ પ્રયત્નો કરી શકે છે અને દાહોદ જિલ્લાની સમસ્યા જે છે તે ઘટાડી શકે છે. જી કૃણાલ.
બિલકુલ ધ્રુવ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ, જોડાયા બદલ. તો અત્યારે જે રીતના એ દાહોદની વાત કરી કે જ્યાંથી એ દેવગઢ બારિયાથી ધારાસભ્ય અને ગુજરાત સરકારના એ ચાલુ મંત્રી એવા Bachu Khabad એ ભ્રષ્ટાચાર સાથે સંકળાયેલા, તેમના દીકરાનો વિવાદ, Manrega Kobhand અને પોતાના જ વિસ્તારમાં એ લોકોને ક્યાંક ને ક્યાંક વિકાસથી વંચિત રાખી રહ્યા છે, લોકો સુધી વિકાસ નથી પહોંચાડી રહ્યા, તેને લઈ હવે ક્યાંક ને ક્યાંક એ બચુ ખાબડનું પત્તું કપાવવાનું એ નક્કી છે. હવે તેના સ્થાને એ ત્યાંના સ્થાનિક પત્રકાર એ જેઓ ગ્રાઉન્ડ ઉપર રિયાલિટી રોજ ચેક કરતા હોય છે, જોતા હોય છે, લોકોની સમસ્યાઓ સમજતા હોય છે, તેમનું એવું માનવું છે કે જો એ દાહોદમાંથી એ સરકાર કોઈ એક વ્યક્તિને મંત્રી પદ આપે તો તેમાં બે નામ ખૂબ ચર્ચાઓમાં છે. એક છે ફતેપુરના એ કટારા અને બીજા છે દાહોદના Kanyalal Kishori. આ બંનેમાંથી કોઈ એકને મંત્રી સરકાર બનાવી શકે છે. આ વિસ્તારમાં બે વ્યક્તિઓનું નામ ખૂબ અત્યારે આગળ ચાલી રહ્યું છે. હવે જોવાનું એ છે કે દાહોદની સમસ્યા એ આદિવાસી અને ટ્રાઇબલ એરિયાને ખૂબ વિકાસથી આગળ લઈ જઈ શકે એવા મંત્રી તરીકે સરકાર કોને અહીંયાથી એ સ્થાન આપે છે જોવાનું રહેશે. પણ અત્યારે જે રીતના અમે એક બાદ એક જિલ્લાઓની ચર્ચાઓ કરી રહ્યા છીએ એ જ રીતના હવે તમે આ અમારો અહેવાલ જોઈ રહ્યા છો ને દાહોદથી છો, તો તમને શું લાગે છે દાહોદમાં એ મંત્રી બચુ ખાબડની જગ્યાએ આજે છ ધારાસભ્યો છે તેમાંથી કોને સરકાર મંત્રી બનાવી શકે અથવા તો કોણ મંત્રી બનવું જોઈએ? જો તમે જાણતા હોય અથવા તો તમારો કોઈ અભિપ્રાય હોય તો એ અમારા સોશિયલ મીડિયા યુટ્યુબ ચેનલ એટલે કે ન્યૂઝરૂમ ઉપર કરી શકો છો અને સાથે જ અમારો અહેવાલ ટીવી ઉપર પણ તમે નિહાળી શકો છો. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.